નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો આ વિધવા બેન છે, બારડોલી વિસ્તારની અંદર રહી છે. તેમને તેમના ઘરવાળાની ગેરહાજરી છે અને તેને બે બાળકો હતા, એ પણ એક્સપાયર થઈ ગયા અને હાલની સ્થિતિ આ બેનની બહુ ખરાબ છે. અને આ હેલ્પિંગ વિડીયો એટલા માટે બનાવ્યો છે કે તમે ફૂલ નહીં તો ફૂલની પાંખડી આ બેનને મદદ કરો તેવી હું આશા રાખું છું. આ બેનનું નામ પુષ્પાબેન છે અને બારડોલી વિસ્તારમાં રહેતા હોય, એની આગળ પાછળ કોઈ મદદ કરે એમ નથી, તો ખાસ કરી અને તમે મદદ કરો તેવી હું આશા રાખું છું. હું ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપી તેને મદદ કરીશ અને આપ પણ ખાસ કરીને આ સાથે હું ક્યુઆર કોડ મોકલું છું, એ ક્યુઆર કોડની અંદર ફૂલ નહીં તો ફૂલની પાંખડી મોકલશો તેવી હું આશા રાખું છું. અને આ બેનની સ્થિતિ બહુ નાજુક સ્થિતિ છે, તેની આગળ પાછળ કોઈ નહીં હોવાથી તમે આ જે રીલ મેં તમને મોકલી છે એ રીલ તમે તમારા ગ્રુપમાં, તમારા ફ્રેન્ડ સર્કલમાં ખાસ કરીને મોકલજો, જેથી કરીને ફૂલ નહીં તો ફૂલની પાંખડી આની અંદર મોકલી અને તેને મદદગાર થઈ શકે છે. અને હાલની સ્થિતિ જોતાં આ બેનને જે કંઈ તમે યોગદાન કરશો તે યોગદાન માટે હું આપની પાસે આશા સાથે આ હું આ વિડીયો મોકલું છું અને આ વિડીયો જોયા પછી તમે આ બેનને ખાલી હાથ નહીં જવા દો તેવી હું આશા રાખું છું અને આપ જરૂરથી મદદ કરશો તેવી હું આશા રાખું છું. જય હિન્દ, જય શ્રી રામ.